રાજકોટની મુલાકાતે આજે વિદેશ મંત્રી એસ જયશંકર પધાર્યા હતા. આજે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિદેશ મંત્રી એસ જયશંકરે સંબોધન કરતા જણાવ્યું હતું કે આજે પ્રથમ વખત rajkot આવવાનો મોકો મળ્યો છે. કોઈપણ દેશનું ભાગ્ય ત્યાંની પ્રજાના હાથમાં હોય છે. દર પાંચ વર્ષે પ્રજાને મોકો પણ મળતો હોય છે. છેલ્લા દસ વર્ષથી આપણે જોઈએ છીએ કે કઈ રીતે રાષ્ટ્રનું નિર્માણ થઈ રહ્યું છે. આપણી ફરજ પણ છે કે આપણે તેના માટે કટિબદ્ધ વ્યક્તિઓના હાથ મજબૂત કરીએ. અમૃતકાળની યાત્રામાં આપણે સફળ થશું તેવી પણ આશા છે. છેલ્લા દસ વર્ષમાં જે પરિવર્તન આવ્યું છે તેનો પ્રભાવ વિદેશમાં પણ જોવા મળી રહ્યો છે. દેશમાં જે પરિવર્તન થયું છે તેનો પ્રભાવ વિદેશમાં જોવા મળ્યો છે. મારા પુસ્તક વાય ભારત મેટર્સ તેનું gujarati અનુવાદ પણ થોડા સમયમાં આવી રહ્યું છે. દેશના વિકાસમાં ગુજરાતીઓનું યોગદાન મહત્વપૂર્ણ છે.